વોર્ડ 9ના નગરસેવક દ્વારા પ્રગતિ પરના કામોને લઈ જે આભાર છે તે વ્યક્ત કરવામાં આવ્યો અને અન્ય કામોની રજૂઆત કરવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકાની કચેરી ખાતે મળેલ બજેટ સભામાં વોર્ડ નંબર 9ના નગરસેવક શ્રીરંગ આયરે દ્વારા પ્રગતિ પર જે કામો હોય તે કામોને લઈ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સાથે સાથે કેટલાક કામોની રજૂઆત પણ તેઓ દ્વારા કરવામાં આવી હતી.
જાણ કરવામાં આવે છે કે એ રસ્તાઓનો પણ સમાવેશ કરવામાં આવે કે ત્યાં 450 કરતાં પણ વધારે મકાનોની આ સોસાયટી જે ડીપી અને તેમના જે કોમન પ્લોટ હતા એ પણ આપણને પંચવટી સહયોગ ગાર્ડન તરીકે એ લોકોએ જે તે સમયે કોર્પોરેશનના અંડર આપવામાં આવ્યા હતા. જો આવી સોસાયટીઓ આપણને આવા ગાર્ડનો આપ્યા હોય તો આપણે પણ કોર્પોરેશનના માધ્યમથી તેમના જે રોડો છે તે રોડોનો પણ સમાવેશ કરવામાં આવે. સાથે યુવાનોની ચિંતા કરીને આપશ્રી દ્વારા જે ગયા વર્ષની જેમ આ વર્ષે પણ ફરીથી ક્રિકેટ સ્ટેડિયમ મૂકવામાં આવ્યું છે, તો એ ક્રિકેટ સ્ટેડિયમ પણ લેવામાં આવે, કેમ કે એક યુવા તરીકે અને અમારા વડોદરા મેયર એવા તમામ જે અમે કોર્પોરેટર્સ રમવા જઈએ છીએ તો અમને આ વખતે ખૂબ તકલીફ પડી પ્રેક્ટિસ કરવા માટે. અમે જીતી શકતા હતા, અમે મહેનત કરી શકતા હતા, પણ અમે મહેનત નથી કરી શક્યા, કેમ કે કોઈ પણ પ્રાઇવેટ ગ્રાઉન્ડ અમને ક્રિકેટ રમવા માટે નથી મળ્યું. સામે ગ્રાઉન્ડ મળ્યા છે તો શરતીય ગ્રાઉન્ડ મળ્યા છે કે કલાક પ્રેક્ટિસ કરજો, 2 કલાક પ્રેક્ટિસ કરજો, અથવા તો લાઇટ નથી મળી. તો જો વડોદરા કોર્પોરેશનનું પોતાનું એક ક્રિકેટ સ્ટેડિયમ જ્યાં બની રહ્યું છે.
નીરવભાઈ જ્યારે કીધું કે બીજા પ્રમુખો.
આજના દિવસે મળેલી સમગ્ર બજેટની સભાની અંદર વિસ્તારના લગતા વિષયોને રજૂઆત કરવામાં આવી હતી અને જે પ્રગતિશીલ કામોમાં જે કામ ચાલી રહ્યા છે, જે પ્રગતિ હેઠળ કામો છે તેમની પણ શુભેચ્છા પાઠવવામાં આવી હતી. જેવી રીતે ઉંડેરા વિસ્તારની અંદર વાત કરું કે એસટીપી પ્લાન્ટ છે, સાથે પાણીની ટાંકી છે અને ત્યાંના નેટવર્કના કામો છે, તો આ કામો પ્રગતિ હેઠળ છે. તે બદલ મેયરશ્રી, કમિશનરશ્રી અને સ્થાયી સમિતિના ચેરમેનશ્રી અને સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્યશ્રી તેમનો આજના દિવસે આભાર માન્યો છે. સાથે એવી જ રીતે સેવાસી વિસ્તારની વાત કરું કે જે મારા મત વિસ્તારની અંદર આવે છે, ત્યાં પણ પાણીની ટાંકી, એપીએસ સેન્ટર ત્યાં બનાવવામાં આવી રહ્યું છે. એવી જ રીતે પાણીના નેટવર્ક અને ડ્રેનેજના નેટવર્ક પણ બનાવવામાં આવી રહ્યા છે. અને ખાસ કરીને વાત કરું કે જ્યારે પ્રગતિના કામો ચાલતા હોય તો એક સાથે ત્યાં આગળ આખું સમગ્ર જગ્યાઓ ખોદી નાખવામાં આવી છે, જેથી આવવા જવામાં તકલીફ પડે છે. તો તેના રસ્તાઓને પણ તરત જ વિકાસમાં કામોમાં લેવા જોઈએ, જેથી આવનારા ચોમાસામાં તકલીફ ના પડે. એવી જ રીતે અમારા વિસ્તારમાં આવેલું સૌરભ પાર્ક સોસાયટી છે, પંચવટી સોસાયટી છે. આ સોસાયટીઓની અંદર ખૂબ સમયથી ઇન્ટરનલ રસ્તાઓ નથી બન્યા, કેમકે આ સોસાયટી એવી છે કે જેમને પોતાના રસ્તાઓ ટીપી ન હોવાના કારણે પોતાના જે પ્લોટો હતા તે ગાર્ડન તરીકે વિસ્તારના તેમજ પબ્લિક ગાર્ડન તરીકે તે લોકોએ વિકસિત કરીને કોર્પોરેશનના હસ્તક કરેલા છે. એવી જ રીતે પંચવટીએ હસ્તક કર્યા છે અને સૌરભ પાર્ક સોસાયટીની અંદરથી ઇન્ટરનલ ટીપી જતી હોય ત્યારે આ રસ્તાઓને પણ ડેવલપ કરવા જોઈએ, જે રસ્તાઓ બનાવવા જોઈએ. સાથે વાત કરી છે ક્રિકેટ સ્ટેડિયમની કે વડોદરા કોર્પોરેશન જ્યારે પોતે ક્રિકેટ રમતા હોય અને મેયર 11 તરીકે રમતા હોય તો હાલમાં તો મોતીબાગ ગ્રાઉન્ડ છે, વીસીએ છે, રિલાયન્સ છે, આ તો અમને પ્રેક્ટિસ માટે આપતા જ હોય છે, પણ વડોદરા કોર્પોરેશનનું પોતાનું એક ગ્રાઉન્ડ હોવું જોઈએ તેવી આજના દિવસે સભાની અંદર રજૂઆત કરવામાં આવી છે. અને ખાસ કરીને જે મિકેનિકલ ડિપાર્ટમેન્ટની અંદરથી જે ચેન ડોઝરની બજેટની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે, પણ ચેન ડોઝરની સાથે સાથે ગ્રાઉન્ડના લેવલિંગ કરવા માટે ટ્રેક્ટર ડોઝરોનો પણ સમાવેશ કરવામાં આવે તેવી આજના દિવસે કમિશનર શ્રી, મેયરશ્રી અને સ્થાયી સમિતિ ચેરમેનને રજૂઆત કરવામાં આવી છે.